અરે ફાગુન આયો, ફાગુન આયો, ફાગુન આયો રે, સખીરી બડે ભાગ તે ફાગુન આયો રે. ફાગુન આયો, ફાગુન આયો, ફાગુન આયો રે, સખીરી બડે ભાગ તે ફાગુન આયો રે. હોરી કે રસિયા કી જય હો, જય હો. સભી કો હોરી કે રસિયા કી બધાઈ હો, બધાઈ હો. આજે આપણે રશિયા પ્રભુને એક ખૂબ જ સરસ મજાની એક લાડુની સામગ્રી સિદ્ધ કરીને ધરાવીશું. આ લાડુની સામગ્રી આપણે ફગવામાં પણ પ્રભુને ધરાવી શકીએ છીએ, એટલે કે જ્યારે પ્રભુ ખેલ ખેલીને શ્રમિત થયા હોય ત્યારે આ શ્રમ દૂર કરવાવાળી સામગ્રી આપણે પ્રભુને ધરાવી શકીએ છીએ. આ માટે મેં દાળિયા લીધા છે, દાળિયાને ફોતરા ઉતારી લીધા છે અને સાથે ગોળ અને ઘી, ત્રણ જ વસ્તુથી આપણે ખૂબ જ સરસ સામગ્રી સિદ્ધ થશે. આવી રીતના દાળિયાના ફોતરા ઉતારી અને ચાળણીથી આપણે ચાળી લઈશું. જે દાળિયાના ફોતરા ઉતરી ગયા છે તે આપણે જોઈએ છીએ અને આ સાઈડમાં જે કચરો છે તે પણ આપણે દૂર કરી લઈશું. અને જે આ દાળિયાની જે તૈયાર થયા છે એને આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. આનો સરસ મજાનો આપણે એક પાવડર તૈયાર કરી લઈશું. આ પાવડર આપણો તૈયાર છે અને હવે ગોળ અને ઘીથી આપણે એની સરસ મજાની પ્રભુ યોગ્ય સામગ્રી સિદ્ધ કરીશું. આ સામગ્રી માટે આપણે થોડું ઘી લઈશું અને લગભગ એકાદ ચમચી જેટલું પહેલાં આપણે ઘીનો ઉપયોગ કરીશું અને ત્યારબાદ આપણે એમાં ગોળ પધરાવીશું. ગોળ પધરાવીને આપણે થોડું 1થી 2 ચમચી જેટલું જ શરૂઆતમાં આપણે જલ કરીશું, કારણ કે ગોળ કેટલો કઠણ છે એના ઉપર પણ આ જલનું પ્રમાણ રહેતું હોય છે. હવે આપણે આ જલને ગોળની સાથે એકદમ મિક્સ કરીશું. આપણે કડક પાયો નથી તૈયાર કરવાનો, બસ ગોળમાં થોડી ચિકાસ આવે એટલું આપણે તૈયાર કરીશું અને પછી આપણે ફરીથી એમાં ઘી મિશ્રણ કરીશું. આવી રીતના આપણું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે જે પાવડર તૈયાર કર્યો છે તે આપણે એમાં મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે એને ઠંડુ કરી દઈશું. મિક્સ કરવાનું છે. આ સમયે તમને થોડું ઘટ લાગતું હોય એવું બની શકે તો 1 ચમચી જેટલું તમે ઘી એમાં મિશ્રણ કરી શકો છો. અહીં મને થોડું ઘાટું લાગે છે એટલે સરસ મજાની સ્મૂધનેસ પણ આવી જશે અને આપણા લાડુ પણ ખૂબ જ સરસ તૈયાર થશે. એટલા માટે 1 ચમચી જેટલું ઘી ઉમેરીને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું અને એક પાત્રમાં આપણે એને સાઈડમાં લઈ લઈશું. અહીં મેં એક થાળી લીધી.
મિશ્રણને લઈ લઈશું અને એને 5એક મિનિટ જેટલું ઠંડુ કરવા રાખી દઈશું. લગભગ 5 મિનિટમાં તો આપણું આ મિશ્રણ ઠંડુ થઈ જશે અને હાથથી અડકી શકાય એવું મિશ્રણ તૈયાર હોય ત્યારે આપણે એના લાડુ વાળી લઈશું. જોઈ શકાય છે કે આવી રીતના જે આપણા લાડુનું મિશ્રણ છે તે અડી શકાય એવું છે અને એમાંથી જે ઘી છે તે પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આ બધા જ લાડુને પ્રભુ યોગ્ય લાડુ સિદ્ધ કરીશું. આ સામગ્રી આપણે આપણા પુષ્ટિ પુરુષોત્તમને ધરાવવા માટે સિદ્ધ કરતા હોય અને જ્યારે પ્રભુ ખેલ ખેલીને શ્રમિત થતા હોય ત્યારે આપણે એવી ભાવના સાથે આ લાડુ પ્રભુને ધરાવીશું કે પ્રભુનો શ્રમ આ લાડુ આરોગવાથી દૂર થાય અને નવી શક્તિનો સંચાર થાય અને પ્રભુ આપણી સમક્ષ પણ આવી જ રીતના આપણો જે ભાવ છે, ગોપીજનોનો ભાવ છે, તે ભાવ વધુ સુદૃઢ કરે અને આપણે પણ પ્રભુ આ ખેલના મનોરથના દર્શન આપે એવી આપણે સાચા હૃદયથી પ્રભુને પ્રાર્થના કરી શકીએ. આ રીતના મેં પ્રભુ સમક્ષ ધરાવવા માટે લાડુ સિદ્ધ કર્યા છે. આ દાળિયાના લાડુ બનાવવા ખૂબ જ સરળ છે, ખૂબ જ ઓછી સામગ્રીમાંથી સિદ્ધ થઈ જાય છે અને પ્રભુ યોગ્ય સામગ્રી બનાવીને તમે પણ પ્રભુ સમક્ષ ધરજો અને જ્યારે પ્રભુ સમક્ષ ધરો ત્યારે પ્રભુની કાની આપો ત્યારે પ્રભુને મારા તરફથી પણ વિનંતી કરજો કે પ્રભુ આરોગો. વૈષ્ણવોના મનના મનોરથો પ્રભુ પૂર્ણ કરે એ જ અભ્યર્થના સાથે જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. સર્વે વૈષ્ણવોને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ.